માર્વેલ્સ મોબાઈલ શોપમાંથી ત્રીસ લાખ રૂપિયા ઉપરાંતની ચોરી ડીસીપી બે જો નભય સોની એસીપીએવી કાટકડ સહિત સ્ટાફ ઘટના સ્થળે તસ્કરો બેફામ પોલીસ લાચાર તપાસનો ધમધમાટ શરૂ કરાયો ઘટના સીસીટીવીમાં કેદ એસીપીએ માહિતી આપી ત્યાં આજે મનીષા ચોકડી પાસે માલવાંશ આઈફોન આવેલું છે ત્યાં રાત્રેના આશરે બાર સાડા બારના પછી એક થી બે વાગ્યાના વચ્ચે દુકાનમાં ચોરી થયેલી છે આમાં મેક્સિમમ જે આઈફોન સેમસંગના ફોન અને જે વોચ અને ગૂગલ પ્રોના ના ફોન એ બધા ચોરાઈ ગયા છે ટોટલ થર્ટી ટુ લેખ જેટલા ફોન અને સ્માર્ટ વોચેસની ચોરી થઈ છે અને ત્યાં સીસીટીવીમાં જોતા બે લોકોએ ટુ વ્હીલર ઉપર આતા દેખાય છે અને દુકાનમાં ફરતા ફરતા પંદરથી વીસ મિનિટમાં આખી ચોરી કરીને જાય છે તો હવે અમે લોકો આગળ અમારા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વિલન્સ માધ્યમથી ડિટેક્શન ની કામગીરી ચાલુ કરી દીધી છે અલગ અલગ જગ્યાઓ અને હવે જે આ મુખ્ય રોડ માર્ગ છે એના આમાં કે રાતના મોડા સુધી નાગરિકો ની પણ અવર ચાલુ થતી હોય છે તો અમે લોકો અહીંયા વધારે માર્સ આપવાના છીએ જે મનીષા ચોકડી જે આવતા તહેવારોના અનુલક્ષે પણ અમે લોકો નાઇટ અને પેટ્રોલિંગ હવે એમાં અમે લોકો આઈએમઆઈ નંબર જે છે આ આઈએમઆઈ નંબર અમે મિનિસ્ટ્રી ઓફ ટેલિકમ્યુનિકેશન ની વેબસાઇટ ઉપર જે સી ઈઆઈઆર પોર્ટલ છે આમાં નાખવાના છીએ જેથી શું થશે કે જેટલા પણ આઈફોન અથવા સ્માર્ટ વોચસ ચોરાઈ ગઈ છે જ્યારે પણ એક્ટિવ થશે તો એની તરત જ અમને ખબર મળી જશે જેમ કે અગર આંતરરાજ્ય ગેંગ જે આમાં સક્રિય હોય તો આમાં અમને ખબર પડી જશે કે ફોન કઈ જગ્યા છે જેમ કે અગર મધ્યપ્રદેશમાં હોય રાજસ્થાનમાં હોય ગુજરાતમાં કોઈ જગ્યાએ મારા અથવા ઇન્ડિયાના કોઈ પણ કોણામે હોય તો જે ભારત સરકારની જે વેબસાઇટ છે એ આઈ આથી અમને તરત જ માહિતી મળી જશે અને આ જે પણ ફોન ચોરાયા છે આ કઈ પણ વપરાય શકાય નહીં એવી રીતે અમે આમાં તો એટલા માટે અમે લોકો જે સીસીટીવી ના જેટલા એમના ડેટા છે એના નક્કી કરવાના છે કે ભાઈ કોઈ એવા મુવમેન્ટ છેલ્લા બે ત્રણ દિવસમાં એવા કન્ટિન્યુઅસ મુમેન્ટ થયા છે મનીષા ચોકડી પાસે માનવંશ જે મોબાઈલની શોપ આવેલી છે એમાં રાત્રિના કોઈ ચોર લોકોએ શટર ઊંચું કરી એને તેમાંથી અંદર પ્રવેશ કરી અને વોચ તથા મોબાઈલની ચોરી કરી અને નાસી ગયેલ પ્રાથમિક દ્રષ્ટિ હાલમાં જાણવા મળેલ છે સીસીટીવી ફૂટેજ જે છે એ ચેક કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે એ બધી કેટલી છે એ ગણતરી હાલમાં ચાલુ છે સીસીટીવી ચેક કરવાનું ચાલુ છે સીસીટીવી ચેક કર્યા પછી